તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે દોઢ મહિનાથી ચૈતર વસાવા અને ચૈતર વસાવાની પત્ની બંને જેલમાં હતા, પરંતુ એમને જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને સાડા અગિયાર વાગે એમ કહેવાય છે કે ચૈતર વસાવા અને એની પત્ની બંને છૂટી ગયા છે દોસ્તો. તો સીધા ક્યાં જવાના છે એ આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. તો દોસ્તો, તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને શકુંતલાબેન બંને છૂટી ગયા છે અને આદિવાસી સમાજના લોકો ડીજે લઈને સ્વાગત કરવા માટે ગયા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ પોસ્ટર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તમે જોઈ શકો છો કે ચૈતર વસાવા એમ કહેવાય છે કે એક ભાઈ કોક ખંભે બેસાડીને ડાન્સ પણ કરી રહ્યા છે દોસ્તો. એવા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવાનું એમ કહેવાય છે કે સોંગો પણ ડીજેમાં વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે અને એટલી બધી ખુશીનો માહોલ આવ્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. એમ કહેવાય છે કે ચૈતર વસાવા આદિવાસી સમાજના કિંગ તરીકે ઓળખાય. તો દોસ્તો, આદિવાસી સમાજના લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે બહાર આવે, પરંતુ ચૈતર વસાવા હાલની અંદર બહાર આવી ગયા છે અને ચૈતર વસાવાને સ્વાગત કરવા માટે એમ કહેવાય છે કે ઠેઠ પોલીસ થાણાની સામે ડીજે લઈને ઊભા હતા અને સ્વાગત કર્યું હતું અને રેલીઓ પણ કાઢી હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોંગ પણ ડીજેમાં ખૂબ જ વાગતા હતા અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા. તો દોસ્તો, તમને ખબર જ હશે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા ત્યારે ઘણી બધી લોકસભાની ચૂંટણી વિશે ચર્ચાઓ પણ કરી હતી. ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આદિવાસી સમાજના લોકો ચૈતરભાઈ વસાવાને ઘણો બધો સપોર્ટ કરે છે, તો ચૈતર વસાવાનું નામ જાહેર કરી દેવામાં આવે છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ફરીવાર ચૂંટણી લડે અને ફરીવાર એમ કહેવાય છે કે ધારાસભ્ય બને. આદિવાસી સમાજના લોકોનું એવું કહેવું છે કે ચૈતર વસાવા ચૂંટણી લડે અને અમે એને જીતાવીએ. તો દોસ્તો, આદિવાસી સમાજને વિશ્વાસ હતો કે ચૈતર વસાવા ગમે ત્યારે જેલમાંથી બહાર આવશે ને આવશે અને ચૈતર વસાવાને સપોર્ટ તો આપણે કરતા જ રહીશું દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સપોર્ટ ચૈતર વસાવાની કરતા હતા અને આખરે ચૈતર વસાવા હાલની અંદર છૂટીને બહાર આવી ગયા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ.